ભિક્ષાન દે બાપુ આવી ગયા છે ભિક્ષા દઈ દો જલ્દી જલ્દી દઈ દો ભિક્ષાન દે બચ્ચા ભિક્ષાન દે
એ બાપુ ઊભા રહ્યો. હું તમને શું કહું છું?
શું
અમાર પાસે છે ને દાણા નથી. અમે છે ને વેસાતા દાણા લઈશી. એટલે હું છે ને તમને પૈસા દઈશ.
હા તે હું આમ તો દાણા લેતો નથી પૈસા દઈ દો અચ્છા તારું સારું થશે
હાલો. બાપુ મને એવા આશીર્વાદ આપો ને મારે છે ને મારા ઘર સંતાન નથી. મારા સંતાનની ખોટ ન રહે ને એવા આશીર્વાદ આપો.
સંતાન નથી હે બતાયા બચ્ચા ઘરનો વ્યવહાર તારા હાથમાં લાગે છે
હા. હા બાપુ.
દેખાય દેખાય તારો ઘરવાળો ઘણું કામ કરે છે
હા બાપુ તમને કેમ ખબર?
આમાં દેખાય દેખાય આ
એવું છે હે? તમારા સંતાન ક્યારે થાય છે?
ધીરજ રાખ બચ્ચા થઈ જાય છે થઈ જાય છે રે તને. રે બાપ રે હા હા ઘણા આવી જાય એ. આવું ને આવું હાલતું રહ્યું ને એટલે હું પૈસા વાળો અરે બાપ રે મને ક્યાં કાંઈ ખબર પડે આ તો હું બોલતો ગયો એમ હાલતું ગયું. <laughs> અરે બાપ રે ઘણા આવી ગયા ઘણા લગભગ આજનો દી વહી ગયો. એ એ બચ્ચા ભિક્ષાન દે.
બાપુ મારી પાસે કાંઈ નથી વીસ રૂપિયા છે વીસ રૂપિયા દઉં.
આ વીસ રૂપિયા દઈ દે
હાલ્યો હાલો.
તારું સારું થાય છે બચ્ચા જા, હા હાથ દેખાય તારા નહીં થાય આ વરામાં ઓલા વરામાં થશે.
હે બાપુ મારા લગન ક્યારે થાય છે?
લ્યા આ અહીંયા બજારમાં કેમ હુઈ ગઈ? હે હે તને કહું છું ઊભી થા. લે આને શું થઈ ગયું? એ તને કહું છું તારું બાપ અહીં બજારમાં હુઈ જવાય? એટલે આને કઈ થઈ નથી ગયું ને? અરે બાપ રે આવો તડકો હે નાઈ હુઈ જાય બોલો. એ તારું બાપ અહીંયા બજારમાં હુઈ જવાય? આ કેમ હુઈ ગઈ?
એમાં એવું છે એક બાપુ અહીંયા છે ને આયા હતા અને મેં ભિક્ષા દીધી ને તે મને તરત કંઈક સાટું તે હું બે ભાન થઈ ગઈ. આહ, એ ઈ બધું તો જવા દ્યો. મારા હાથમાં પૈસા થપ્પો તો એ ક્યાંય ગયું?
પૈસા તો તારા ડોહા ઈ હે ને તને ધૂતી જા
હા. લે હું બરબાદ થઈ ગઈ હવે મારે શું કરવું?
આમ ઊભી નહીં થાતો કેટલા પૈસા હતા
પચાસ હજાર હતા.
તે તારા બાપ પચાસ હજાર અહીંયા તારે બજારે લઈને નો અવાય ને ગધાડી
પણ મને થોડી ખબર હતી કે ઈ લૂંટીને વહી જશે.
તારા આવા નવા ધંધા હોય. મારી બાર મહિનાની કમાણી હતી, હવે ક્યાં મારે જાવું? આટલામાં આગળ જાવી, આટલામાં ક્યાં કઈ છે ગોતી હાલ.
આ ગીસામાં રૂપિયો હે ને આ ટપુડ આવે ને લઈને પછી પાંચસો ઉછીતા લેવા છે. જો એના ઘરે લેવા જઈશ ને તો આમથોય રૂપિયો નહીં દે. એટલે અહીં વાટે બેહું હમણાં આવશે રેઠો. એટલે પાંચસો રૂપિયા ઉછીતા લઈ લો દે તો.
બચ્ચા ભિક્ષાન દે.
એ મારી પાસે કાંઈ નથી વેચી ન થતા.
થોડા ઘણા દઈ દે બચ્ચા તારું હારું થાય છે હારું.
હવે આઘો રે ને આવ લુખો કરી નાખ્યો માગી માગીને તો મને.
એ બચ્ચા હું એક ખેલ ન હાયો માગવા થોડાક દઈ દે.
એટલે નથી જવાનું એક વેચી નો થાને આમ.
નથી દેવા?
નથી દેવા જા એટલે હું કરી લઈશ.
કાંઈ નહીં.
હા તો આમ વેચી નો થાને. આવાના કેટલાક છો ગામમાં? ધોળ્યા દાવે હાવ આવા નકરા. અહીં લુખો કરી નાખ્યો હાવ મને.
રોવાનું બંધ કર હવે. હવે એને ગોતવો પડશે, ઈ શ્યાંય પોજ્યો હશે. આય બાડિયા ઊભો રહે તો. આમ તું આગળથી આવે છે એ બાજુ ક્યાંય માગવા વાળો બાપુ સામે જડ્યો તો?
હા એ આમ ગયો.
ક્યાં? એટલે આ કેટલાક ગયો?
આયા સાઈડ પોજ્યો હશે.
હાલ તો દેખાડતો દેખાડતો, હાલો લેતો.
એ પણ હું છું.
એ તારો ડોહ પચાસ હજાર રૂપિયા બૂસ મારીને વિયો ગયો એની પાસે કાંઈક સાંટી.
હે?
હા, હાલ હાલ, ખાય ખાય.
મારા બાપાએ પચાસ રૂપિયા આપ્યા છે આમાં પેટ્રોલ નાખવું કે વાપરી નાખવું? જો પેટ્રોલ નહીં નાખું ને તો રખડવા નહીં જડે. અને વાપરી નાખીશ તો ખાવા થાય છે.
બચ્ચા ભિક્ષાન દે.
એ બાપુ કેટલીક છૂટા નથી સમજ્યા.
બચ્ચા જે હોય ને એટલા દઈ દે તારું હારું થાય છે સમજો.
આમ તો બાપુ આ પુણ્યના રસ્તે જવું સારું. આલ્યો પચાસ રાખો.
પકડ મગના એને પકડ. એના ગધારા પકડાઈને તારો ડોહો મારી વહુને આમ જો સ્પ્રે છાંટીને પચાસ હજાર નું બૂસ મારીને વિયો ગયો.
કા? ઈ. હા.
હા, વાત તું નથી કરવી, તું પકડ.
એ પકડો તમારી.
મગના પકડ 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 એને પકડ.
ભાગું છે
પતાઈ દે પતાઈ દે, આને આને આને.
એ એ કાકા રે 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 ઈ હું હાટું બધું કરે હે ઈ જાણી. હે પૈસા ને ક્યાં હે?
આમાં.
આમ જો કેટલા બધા ભેગા કરી લીધા.
હે આવું કા કરે તું લ્યા?
હા. હા ભાઈ મારી ભૂલ છે આમાં.
હે અમે સમજીએ સમજીને તને પસાર સો રૂપિયા અને તે પચાસ હજાર નો થાપ માર્યો.
ભાઈ ભૂલ થઈ ગઈ. એ ભૂલ હા, ભૂલ થઈ ગઈ ભાઈ.
હે?
અને પાછું તો ઓલું ઝેરી એવું અંતર લાયો અને સાંટી દીધું મારી વહુને.
હા.
હાસકા મરી ગયો તો બીજી મને કોણ દે રે?
હે, હે, બે ઓય બાપા ઓય મારી. બે ભાઈ બેહોશ કરવાનું જ હતું ઈ.
હા ભાઈ સાનો માનો છે ને ગામ બારો નીકળ ગામમાં કોઈ જ ન કરતો હોય.
હા. હા. એવું. ઓય મારે ના ના.
રેસ આવે તીનો આવે તીનો
મારી થેલી.
હવે ઠેલી વાળીને નીકળને.
થેલી થેલી જો તારે
આવાન છે ને ગામમાં જ ન કરવા દેવાય.
અને આમ હાલ તું પૈસા એને હરખીના રાખજે હવે.
કાકા ધ્યાન રખાય ત્યારે.